સુરત મહાનગરપાલિકાની બે જવાબદારીભરી કામગીરીને લઈને હાલ તો ભાજપના શાસનમાં જ ભાજપના ધારાસભ્યને લોકો માટે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવાની ફરજ પડી છે. વરાછામાં ખાડી કિનારે ગંદકી અને મચ્છરોના ત્રાસને દૂર કરવાની માંગ સાથે આવેદનપત્ર આપી જો તાત્કાલિક નિકાલ ન થાય તો જન આંદોલનની વરાછાના ધારાસભ્યએ ચીમકી ઉચ્ચારી છે.
સુરતમાં પ્રજાના પ્રશ્નોને લઈને વારંવાર વરાછાના ધારાસભ્ય પક્ષ સમર્થિત સુરત મહાનગરપાલિકા અને સરકાર સામે પણ બાયો ચઢાવી દેતા હોય છે. તો હાલમાં વિદેશ ભણવા જતા વિદ્યાર્થીઓ માટે એજ્યુકેશન લોન મામલે આવેદનપત્ર આપ્યા બાદ હવે સુરત વરાછા બેઠકના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ સુરત મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું અને વરાછા વિસ્તારમાં ખાડી કાંઠાની સોસાયટીઓમાં થતી ગંદકી, દુર્ગંધ અને મચ્છરના ત્રાસને લઈને આવેદનપત્ર આપી તાત્કાલિક આ પ્રશ્નનું નિરાકરણ કરવાની માંગ કરી હતી અને જો આ પ્રશ્નનું નિરાકરણ ન થાય તો આંદોલન કરવાની પણ તેની ચીમકી ઉચ્ચારી છે.
મારા વિસ્તારની અંદર ખાડીનો ખૂબ મોટો પ્રશ્ન વર્ષોથી છે. એ ખાડીને કારણે અસંખ્ય સોસાયટીની અંદર ગંદકી, દુર્ગંધ અને મચ્છરોનો ખૂબ જ ત્રાસ છે, અસહ્ય ત્રાસ. એને હલ કરવા માટેના ઘણા બધા પ્રયાસો કર્યા છે, પ્રયત્ન કર્યા છે, ખૂબ રજૂઆતો પણ થઈ છે, પરંતુ આ પ્રશ્નનું કાયમી નિરાકરણ થતું નથી, જેને કારણે સોસાયટીના રહીશો દ્વારા એક મોરચા દ્વારા મને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ મચ્છરોના ત્રાસમાંથી જો અમને મુક્ત કરવામાં નહીં આવે તો ન છૂટકે અમારે જન આંદોલન કરવું પડશે. પ્રશ્ન ખૂબ જ લોકોનો વ્યાજબી છે અને એના કારણે મેં કમિશનરનું ધ્યાન મૂક્યું છે, ધ્યાન પર મૂક્યું છે કે ભાઈ, મારા વિસ્તારની અંદર જે સોસાયટીઓમાં ખાડીને કારણે મચ્છરોનો, ગંદકીનો અને દુર્ગંધનો જે અસહ્ય ત્રાસ છે એમાંથી લોકોને મુક્ત કરવામાં આવે, અને જો આ પ્રશ્ન હલ નહીં થાય તો લોકોએ જન આંદોલનની ચીમકી આપી છે. મારા વિસ્તારના લોકો જો જન આંદોલન કરે તો ન છૂટકે મારે એક પ્રતિનિધિ તરીકે, આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમાં મારે જોડાવવું પડે, અને એટલા માટે મેં કમિશનરે ધ્યાન પર મૂક્યું છે કે જો મારા વિસ્તારની અંદર ખાડીના કારણે, મચ્છરોના ત્રાસને કારણે જો જન આંદોલન શરૂ થશે તો ન છૂટકે મારે આ આંદોલનમાં જોડાવવું પડશે. આ વાત મેં કમિશનરના પત્ર દ્વારા જાણ કરવામાં આવી.
ગુજરાત રાજ્યના એક સમયના આરોગ્ય મંત્રી રહી ચૂકેલા કુમાર કાનાણી હવે ખાડી સફાઈ લઈને વિરોધ શરૂ કર્યો છે. દસ વર્ષ કોર્પોરેટર અને દસ વર્ષ ધારાસભ્ય રહેલા કુમાર કાનાણીને આટલા વર્ષે ખાડી યાદ આવતા લોકો પણ અનેક પ્રશ્નો કરતા જોવા મળ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.